Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સવારના સાડા આઠ થવા આવ્યા ને પછી હીરામણ પાણી કરીને પરવારે ગયા ને બધા પાછા હો હો ને કેમ કે લાગી ગયું. તો હમણાં ઘણા બધા દિવસોથી ને બ્લોગ શૂટ નથી થતો કંઈ, કારણ કે કંઈ મૂડ નહોતું બનતું. તો મેં કીધું કે એક્ટિવિટી એવી દરરોજ નહોતી થતી, બસ દરરોજનું કામ હોય ને પાછા વરે પોરો ખાઈ જાય ને વરે હોય હોય નહીં ને પછી હાંજ પડે જાય. તે કંઈ બ્લોગ શૂટ નહોતી હમણાં કરતી, તે આજથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. ને લીલો કાતા સાહીઠ કે બે દિવસ થયા ના આવતા, બે દિવસ રજા ને સવારમાં આવે ને હીરામણ પાણી
આડે ધડે ફરે હાલ જતો ખબર.
આડે ધડે. લીલો આ કે આમાં દાંતી સાહેબ દાંતી ઝાકતા અહીંયા તે એની હવારમાં ટ્રેક્ટર ચાલુ કરી દીધું. બાકી મામું હાંકતા હતા, મામું કાઢે અહીંયા બાજુની વાળીની મોટર આ તો બધા ઈ કરે હે. તે લીલો ખેંચવા લાગવા ગા ને ગગો ને એની આઈ બે હાલે એને મસાજનું અટાણામાં હવાર હવારમાં મર્દનનું કામકાજ તે ઈ હવારમાં ઈ કરે જાય. ના ના, તમને જ એને નથી લેતી. હા,
એ ક્યાં આનંદ ન લેવા દે, લુગડા પહેરાવે ન લેવા.
લુગડા પહેરાવીને તો લેવાનો. એ જાય હેડ અધૂરું કર્યું.
હું આના ખોળે અડે, એમના ખોળે અડે, એમના ખોળે નહીં મજા આવે.
હમ જો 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 કર્યો કર્યો કર્યો.
એ મારા પગમાં તો એના પગમાં તો ચા તેલે.
હાલો તો પોતાને હાલે મર્દન ને બધું ભેગું હાલે એમાં હતા.
અમુક ઓછું હોય, બધા છોકરાનું હોય.
હમ
હાલો ગટુભાઈ, હાલો ઉસ્માન થઈ જાય. હું મારું પગ પૂરી બાલો
તો એની હે ને આઈ મર્દન કરી દે ને ફૂઈતા સુધી આપણે થોડુંક ઉષાની શું કરી નાખીએ બારો ત્યાં ના તે નહીં વેર વિખર રાતના બધું હોય તે હુકવે નાખીએ, હુકવવાનો હોય ચારું હુકવવાનું.
બિયા કે કી રાખવા
હમ એ એ એ ગોથું
એ તાર બાપ થઈ હોય એ તું બધા
એ એકલો ગોથું મારે જે જ્યાં અહીં રાખ્યો તો તને એકલો ગોથું મારી ગયો. ગટો એ ચલ
એવી ટ્રાય ના કરતા કે આને મૂકે ને ઉનેરા જઈએ કાંઠે મૂકે ને કે
હવે નહીં ભૂલવાનું હોય કે મૂકવાનું.
હા, લોહી કામ આખું પડ્યું રહ્યું ને તોય વાંધો નહીં. તો મોરો હે બેટા. હા,
તો હવા હે ઘડીક વાર ત્યાં એ એ કરી. હાલો, તો એ મર્દન કરે ને તો ઉષા નીચે કરી નાખે. તે એને ઝડપથી ઘરમાંથી હંસવારી ના તે નીકળે જાય ને મર્દન થઈ જાય તો પછી હુવે જાય.
ચાલુ હોય તો ચાલે છે.
ને હુવે જાય ને બપોરી બારે એ તો ફેરે ઉઠીએ, પણ બપોરી પાછો તડકો થાય તો નવરાવે ને પાછો પરોઠે દેવાનો રીએ તો વેલા પરવારે જાય. સોરી, લાઈટ તો ચાલુ ને જો એટલો કઈ વેર વિખાત તો નથી કરતા. અમે રૂમ હુકો બનાવતા તો હુકવે એવી બારે ત્યાં નાન તેમ, પણ ઓહરીમાં છે ને જે ઘોડિયું નાકા કરવા દીધું હતું ને તે પહેરવવાનું ને એ બધું હે એમાં. તો હાલ હું ફટાફટ હંજવારી કાઢી નાખા, પછી બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. અને બ્લોગમાં નવાય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે જે મારાથી બ્લોગ બન્યો એ એટલો બનાવવાની કોશિશ કરી, કારણ કે હેને એટલે એક્ટિવ નથી રહી શકતી હું. પાછો બપ અટાણે ઉઠીએ ને આડાવરા થાય ને પાછું બપોરે જરાક થાય કે નેપ લઈ લઈએ તો પાછું હાંજી જાગરણ ન થાય, એવા હાટું છે. હમણાં બ્લોગ શૂટ નથી થતો, કંઈ ટાઈમ નથી મળતો. બાકી બધા એ વિવાહ કરવાના આડાવરા આડાવરા બધા જાય એટલે અમે પોદો નાઈને એકાદો જણું ઘેર હોય હતી, ઘરનું થોડું ઘણું આન તેન હાલતું હોય એમાં. અહીંયા હાલે મોટરની બાંધવાનું કામકાજ. હા, જો ગટો ગટો મારો ઘોડિયાનો હેવા થઈ ગયો હે ને. હાલતા ને ચાલતા બધા જે ઓહરીમાં નીકળતા હોય ને હિસકો નાખી જાય, જોવે ડોકો કાઢે ને પાછું હિસકો નાખી જાય. હતી હિસકાનો હેવા થઈ ગયો. આગળ મામા ઓહરીમાં નીકળે ને એ એ કે તો જાગે રમે એ કે તે જ આગળ જ હુવરાવે. તમે હે ને નિયમોન મધરની પૂછજો ક્યારેક કોકની કે માન હુવરાવ લીધો હોય ને છોકરું જાગે તો એમ થાય કે એટલી ઘડી કી જાગે. તો બસ પાછો હિસકો નાખ્યો, પાછો હુવે ગયો. તે હે ને હિસકાનો એ હેવા થઈ ગયો. તે હાલતા ને ચાલતા બધા હિસકો નાખી જાય ને નીંદર કરી લી હે. જ્યાં કામકાજમાં પરવાર લી હું ત્યાં બપોરો કરવાનું ટાણું થાય ને ત્યાં ઉઠીએ, ત્યાં ત્યાં નીંદર પાકે જાય ફૂલ. એ બધું હાલે. આ ઓલી કરે બધા મોટરનું કામકાજ કરે હતી, ટ્રેક્ટરી બંધ પડી થોડીક વાર ને ફૂઈ કરે બપોરાની તૈયારી હતી. આજ વઘારી દાળ ચણાની મગની મગની હા, આખા મગનું શાક બનાવ્યું હશે બફેલા.
મગનું શાક છે આખા. ખવાતું તો છે ને.
હોય જ ને, લે કામ ન હોય મગનું હોય.
હા, ન ખવાય. અને મગ ખાવાના તો ન કે પેલું મગનું ન ખાતી હોય ખાવા.
ઓય હા હોય, હું તો કઈ થાતો ખાતા જઈએ ને વેચમાં ન લાગે તો ખવાય કામ. એક વઘારાઈ ગયું ને એક મોરું વઘારવાનું કામકાજ ચાલે. ડુંગળીનો ને ટમેટાનો મસ્ત વઘાર માર્યો. અમારું તો ઓલરેડી રેડી થઈ ગયું. હમ અમારો બધો વઘાર આવી રીતનો જ થાય.
પેલા ડુંગળી ન ગમે તરત જ બરે જાય. આ ટમેટું ભેળવીને પાણી
એમાં નમક નાખી દો ને એટલે ન બરે. પેલા ડુંગળી તેલમાં નાખે અને હું હે ને મીઠું નાખી દે, એટલે મીઠું પાણી મૂકીને એમાં ડુંગળી સડી જાય.
નમક હમ
ઓલી ડુંગળી કડકડી થઈ જાય એમાં. ફૂઈ ડુંગળી ટમેટું બધું ભેગું નાખે એ કે.
હમ
ને ફૂઈ કે કે તારાથી મગ ખવાય કે નહીં પૂછતા હતા. મણી કે મગનું હિયાક કરાય કે નહીં, હું એ સમજતી હતી.
ખબર તો
ખવાતું તો હોય જ, પણ કઠોળ હે, કઠોળ તો જો કે બધી ખવાય જ. એક ચણાની દાળ જોરી તકલીફ વાળી હોય કે મણી ગેસ થાય ને એવા હાટું.
તો સારું. ના ના. હમ હા, એ થાય મને.
ને ગેસ મને એક દી થયો તો હું કહેતી હતી વિડીયોમાં કે ગગ્ગાની ગેસ ન થાય ને ધ્યાન રાખજો. ગગ્ગાની કંઈ વાંધો નથી આવતો, પણ હે ને હું દૂધ નથી ખાતી, મારાથી ને દૂધ મને હઢતું નથી. ને દૂધ હું એના હાટું થઈને ને ધાર ધ્રાર ખા ખારક તી દૂધ ખાન જો એવું લાગે ને કે હં નેત મેળવતો તો પાછું દૂધ નીકળે જાય, તો હે ને ગેસની મણી ઉલટી ચાલુ થઈ જાય. બીજું કંઈ ન થાય કે પેટમાં દુખે કે ઘણાય નહીં ને ગેસ ઊંધો થાય તો માથું દુખે ને ગોટા ઉપડે ને એવું કંઈ નથી થતું, પણ દૂધ પીધું હોય તે પાછું દૂધ નીકળે જાય તાર હોક થાય, તો એવી રીતનો ગેસ થાય ને એને લીધે ગગાની કંઈ વાંધો નથી આવતો, પણ હું મણીને હટતું દૂધ એટલે ઘરે ઘરે એવું થઈ જાય. તે એક જ ટાણું ખાઉં તો એ ધરાર ખાઉં હું કે ના ના સારું રીએ ને હેવા થઈ જાય તો ઘરે ઘરે મેળી આવે તો કંઈ ન થાય ને ઘરે ઘરે પછી બધું ભેગું થયું હોય ને તાર ઘરે થઈ જાય. તો એટલે હજી કંઈ તકલીફ નથી, ધીરે ધીરે અમારી ગાડી પડી જાય. ને હજી હું બધી વસ્તુ થોડી થોડી ખા, બધી એક માળી ભેગીથી નથી ખાતી, તે વાંધો નહીં, બધી તબિયત રેડી પડી જાય એમાં ભેગી. ને હજી ઓરો ખા, ઘણા કે ગરમીમાં ન ખવાય પણ મણી હટે ગો હતી વાંધો ને. ને ઓરા ભેગું પાછું એટલું ઘી હોય તી ઘી ટાઢું ને ઓરો ગરમ, એટલે ટાઢું ને ગરમ બે ભેગું થાય એટલે એટલો વાંધો નથી આવતો હજે. હમ ઘી હોય એટલે એટલો ગરમ ન લાગે, નકર ગરમી તો ઠાવકી પડે, પણ વાંધો નથી આવતો હજે ત્યાં સુધી. એક ટાણું ઓરો ખાય ને એક ટાણું શાક. હાલો તો વાગી ગયા છે અત્યારે બપોરના, વાગી ગયા છે અત્યારે બપોરનો એક ને બસ બપોરા પાણી કરીને પરવારે ગયા. દસ અગિયાર વાગે હંસોરિયું કાઢે ને હું પછી અરે તારી ભલી થાય.
હા.
હજુ તો લુગડા પહેરાવી લીધા હતા, સીન બિપિન કર્યું. હા ગંધારો ઈવા હાટું ને નવા લુગડા પહેરાવાની જ વાટ જોતો હતો તું. તો બપોરે પાણી કરે છે ને ઓલા દસ અગિયાર વાગે પરવારે ગઈ હતી. હિંગરાજ
આવે છે.
ના, આજે ખરે ખવાઈ ન ગઈ આવે. લીલો અત્યારે તો પછી ટ્રેક્ટર મોટરનું કામકાજ કરી લીધું હતું ને મામુન ફૂઈને ગાતા રહી ને આઈમાં રોટલાનું કીધું ને હું જરાક લંબાવી ગઈ હતી આના ભેગી, તે એક હે ને ઠાવકો રોગો ઝોલો આવે ગયો, એક નીંદર થઈ ગઈ ને પછી એક વાગે મામુન ફૂઈને આવ્યા રહેલી હતી, ઉઠા ને વણેલા લેવા હતા ગાંઠિયાથી, એની બધા ખાધા. મેં તો થોડા ખાધા, પછી શાક ને રોટલો ને બપોરા પાણી કીધા ને તાતા ગગોઈ ઉઠે ગયો, તે ભેગા ભેગી એની નવરાવ્યો. હવારી મર્દન કર્યું હતું તી ને મામન ફૂઈને ગાતા રહેલી ઝીણી મોટી શોપિંગ કરવા હારમણા ને હારમણી ને આ ને તે ઘરની ઝીણી મોટી સામગ્રી લેવા હતું થાય ને તે ઈ આગળ આવ્યા તે હે ને ગગા હાટું હે ને લેતા આવ્યા ત્રણ ચાર જોડું કપડાની. હજી એને કપડા એને ઓછા હે, તે ફૂઈ જ્યાં જઈને નાથી થોડા થોડા હજી ભેગા કરે. ઓલા હે એમાંથી નથી કાઢવા, એને જેવા ગમે ને એવા લઈ આવે. અરે પાછા હે ને બે જોડી લઈ આવ્યા, એક જોડી મેં આગળ આગળ પહેરાવી દીધી. નવરાવ્યો ને મેં કીધું હાલો કેવા લાગે પહેરાવા દા, પણ પછી તો પહેરાવીને વીડિયો સ્ટાર્ટ કરી લીધો ને તો એની પીપી કરી લીધો. આમાં મારો મસ્ત મજાનો નાઈ ધોવે ને ફ્રેશ થઈ ગયો ત્યાં. એક જોડ હે આ આ કલર બહુ મસ્ત હે ને આ કલર મસ્ત હે, પણ મને આ કલર વધારે ગમે. જો પહેરાય કેવો લાગે મારો ગટુડિયો. ફોન દેખીએ તો સા નમૂનો થઈ જાય. અત્યારે હે ને એને વાધની હેડકી આવે છે એટલે હે ને સા નમૂનો પીડ્યો. હવે આને બદલાવવો જોશે. હે ને કપડાના બહુ શોખીન હે, તો એના માટે એક ઓઢણું ગમ્યું તે લેતા આવ્યા, આના હાટું લુગડાની જોડ લેતા આવ્યા. એ હે ને ઓઢણા ને એવા અંદર ભેગા કીધા જ રાખે. એની કપડાના શોખીન હે નકણી બધાય હાટું. કાંઈક લીલા હાટું અટાણ સુધી ગમતું તે કંઈક ને કંઈક ઉપાડી આવતા. હે ગગન વાળી હે તમારું પૂરું છે ને લીલો જાય નાય ધોવે મસ્ત ખાઈ પીએ ને આરામ કરે ને અમારે આ ડ્યુટી સંભાળવાની છે. ફોનને મૂક દેવાનું છે પડતો.
ગમે પછી બે બે જ લીધા, મને પછી ઓલા કલર નતો ગમતો.
ના, મસ્તી ની હે. હમ.
લીધો બધા આ કલર ને મસ્તી લાગતો એટલે પીર હાટી નહોતા કલર.
ઈ કલર મસ્તીનો લાગ્યો.
નહોતો એવો બીજો કલર એક ગમતો નહોતો. ઓલો ગુલાબી જેવો નહોતો. આ એકનો જ લગાડે.
હમ ઓલો સઠીના જે કલર હતો એવો કલર નતો, ટમેટો.
નહોતો ટમેટા તો નો તો લા નહીં આ કલર.
ઈ ટી શર્ટ હું ભાઈ મેં કઈ નથી હોપતું તે સઠીનું જે મસ્તીનું
એ ખાલી ત્રણસો માં ગઈ એમ સાડા ત્રણસો માં એક જ
પેક હતું ને આખું.
હજારમાં ક્યાં હોય?
ટી શર્ટ તો હા હોય જાય ફોટા છે એના ડીપીમાં રાખવું છે.
કયો? હા, તે એનું જ કાં ના હોય પણ.
એ સાડા ત્રણસો ખાલી એક ટી શર્ટ પડી જાય. હમ હમ.
વાગી ગયા છે ઓલરેડી સાંજના છ. જો ઓરીને બારી, રૂમની બારી બધી ખોલ નાખી હતી, જરાક વાવડો અવર જવર થાય તો તપ અંદર નહીં તેટલો તો તપતું હતા તો થોડુંક ઓછું થાય. ને લીલાને હાલે ટ્રેક્ટરનું કામકાજ મોસ્ટ ડન થવા આવ્યું. એની આખું ખેતર ખેડે નાખ્યું. ત્યાંથી આખતો હતી સહેલું રીએ તો એકાદી બે ઉથલ નું ટ્રેક્ટર હતી, ગમે ત્યારે હાકી હતા હકાય. તો થોડાક બાપે આક્યું હતું એક દી ને પાછું લીલે આજ આક્યું હતી, હકાઈ ગયું. એનું કામકાજ પૂરું થયું. ફૂઈ ગયા ભીની દવા. બપોર પછી આવે ગયા હતા વાડીઓમાંથી, કટમમાંથી દઈરો પર હીરા ફૂઈ આંગળી દેવાના કોરથી રૂડી આવી. તો બપોર પછી મહેમાન હતા. ગગો બપોર પછીનો કન્ટિન્યુ એક વાગે નવરાવ્યો ને તારનો જાગે, હજે હુવાનું નામ નિશાન ને બપોર પછીનો કન્ટિન્યુ હે. એટલે તો હું તો એમ થાય ને કંઈક કંટાળે ગઈ. બપોરી મારી નીંદર નથી થઈ, એની તો કલાકે કરી લીધી. પાછો એવું નહીં, ત્રી અડધી કલાકને માથે દસ મિનિટ માન હુટો, સાલીથી ત્રીસ મિનિટ ને પાછો ઈવો ને ઈવો ઊઠ્યો એક વાગ્યાનો, નાઈને પછી બે કલાક રમ્યો, અઢી વાગે સૂતો ને ત્રણ વાગે એવો ને એવો ઊઠ્યો. ને મારી નીંદર થઈ કે ને એની નીંદર કરી કે નેત કરવા દીધી કે નેત કરી, સમજતો નથી કે આ ઈ થાય. કારણ કે હવે ને મણી માથું સીડ્યું હવે એમ થાય કે વાત પૂછો મેં એવું ને આઈ હે ને ફરિયા મારવાનું કામ કરી લીધું ને ફૂઈ ભીહ દોવાનું ને મારે જવું જરીક વાર આને રાખા, પછી આઈ ફ્રી થઈ જાય, પછી ફ્રેશ થવા, નકર ઈ નો આવી શીખ. કાંઈ નીંદરનું નામો નિશાન નથી દેખાતું એમાં. પગું નાથું નીવા નીવા હલે. એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુ મેં રાખ્યો. પછી સાડા ત્રણ વાગે હે ને ફૂઈની ફૂઈ જાય ગયા ને ફૂઈને દીધું, ફૂઈ રમાડ્યું, પછી મામે રમાડ્યું, પછી લીલા ઘડીક વાર રાખ્યો, પછી ઈ વાર સા પાણી પીવું એ ગયા. મીમાને આવ્યા તો એના પાસે થોડીક વાર રમ્યો, પાછું પેટ ભરાયું, પણ તો એ જ હુવાનું નવું નિશાન નથી. એટલા જણા પાસે ફેર્યો તો સારું ઘરના હમતા હેતી હમતા રાખવા લાગે ને કે એક જણ હોય તો મરે રહીએ, થાકે જાય. એ સૂરજમુખીનું ફૂલ ઉગડું. એ જી મોટો થતો જાય એને વધતું જાય રમવાનું ને બધું.
હમ મોટો છે ગોગા, મોટો પોદરા મેલે હુમાં.
મોટો થવાની તો વાર છે પણ
હમ નહીં.
અહીં હું જો અહીં કોઈ રાતી હેરાન ને કરી મણી કે નાઈતી નીંદર બગાડી હોય, પણ દીનું રમવાનું વધતું જાય, નકર દીની નીંદર કરતો.
આજ
તો ઘડીક વાર આઈ પાસે રમીએ ને બાર બાર એટલે ઓલો કરે ને તે ટોપી પહેરાવે ને એવા કરે. ઓલી જે ગોળ ટોપી આવે ને તે કાઢી નાખતો ને એની એવા ને આઈ બે ત્રણ દિવસ માન એવા કર્યો. ટોપી પહેરાવી એટલે એને જીવની કઈ હોખ જ નહીં જાય, અહીંયા તરફટ તરફટ કર્યા રાખે. જે મોરી મોરી બાંધી મેં.
બિસ્કિટ બિસ્કિટ કર લીએ નહીં.
એ વા વાઘ બેઠું.
હમ બિસ્કિટ બિસ્કિટ કર લીએ.
આઈના હાથમાં નથી રહેતો હતા ડોકી. ફ્રેશ થવા પણ એવું લાઇટ આવે તો થાય. લાઇટ જ્યાં મોકે જ મોકો હાસવે જવું હોય ને તાર રજ. હીટર ને એવા થઈ ગયા તે ટાઢે પાણી મેળ ને આવતો.